તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત Challenge Matrubharti પર. ઇન્સ્પેક્ટર ગુલાબરાયની આગ જરતી આંખો દલપતરામના નીકળી ગયા પછી પણ બંધ થઈ ગયેલા દ્વાર પર થોડી પળો સુધી જડાયેલી રહી. પછી તે દિલીપ તરફ ફર્યો. કેપ્ટન દિલીપ ગુપ્તચર વિભાગમાં છે અને પોતાના કરતાં મોટો ઓફિસર છે એ વાત ગુલાબરાય જાણતો જ હતો. તેમ છતાંય તેની હેકડી હજી નહોતી ગઈ. બોલો કેપ્ટન સાહેબ, અહીં શા માટે આવ્યા છો? તમે તો બલરામપુરમાં છો ને? અહીં લલિતપુર કયા કારણસર આવવું પડ્યું?
ભાઈ ગુલાબરાય, યાર મારા દોસ્ત, નામ પ્રમાણે તમારામાં જરાય ગુણ નથી. વાહ, નામ છે ગુલાબરાય અને વાતો કડવા કારેલા જેવી કરો છો. ભલા માણસ, કંઈક મેચિંગ લાગે એવું કરો તો હું નથી માનતો કે તમારા વડવાઓના કોઈ ગરાસ લૂંટાઈ જાય.
દિલીપ ઠાવકા અવાજે બોલ્યો હતો. મુદ્દાની વાત કરો કેપ્ટન. ગુલાબરાયનો અવાજ એકદમ કઠોર હતો.
એ પછી કહીશ, પણ આ હમણાં જે 2-1 મિનિટ પહેલાં તમારો જમાદાર દલપતરામ ગયો એનામાં અક્કલનો છાંટોય નથી લાગતો. મારો દીકરો વગર પૂછે જ તમારી પાસેથી ઘરની ધોરાજી હાંકી ગયો. એણે તમને મારા વિશે જે કંઈ કહ્યું એમાં સમ ખાવા પૂરતો એક શબ્દ પણ સાચો નથી. મને તો ફડાક કરતો તમાચો ઝીંકી દેવાનું મન થઈ આવ્યું હતું, પણ પછી થયું કે ના, એમ કરવાથી નાહક જ મારા મિત્ર શ્રી ગુલાબરાયને ખોટું લાગશે, એટલે પછી તમાચો ઝીંકી દેવાની મારી ઈચ્છાને મેં મનોમન જ દબાવી દીધી.
દિલીપ ખૂબ જ મશ્કરા સ્વભાવનો છે એ વાત ગુલાબરાય જાણતો હતો. બીજું, મશ્કરીની આછી પાતળી શરૂઆત એણે પોતે જ કરી હતી, એટલે હવે એણે ચૂપ રહેવામાં જ ડહાપણ માન્યું. દલપતરામની વાત છોડો, તમે તમારી જ વાત કરો.
સારું, તો સાંભળો.
દિલીપ ગંભીર બની ગયો.
તમે ઉસ્માનપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર હોવાથી આ વિસ્તારમાં કેફી દ્રવ્યો, હેરોઇન વગેરેના ધંધા કયા કયા માણસો કરે છે એ તો જાણતા જ હશો.
દિલીપની વાત સાંભળીને બે એક પળ માટે તો એનો ચહેરો એકદમ ફિક્કો પડી ગયો, પણ પછી તરત જ એણે સ્વસ્થતા મેળવી લીધી. આંખો ફરીવાર ક્રોધથી લાલચોળ થઈ ગઈ. જુઓ કેપ્ટન સાહેબ, બહુ ચાલાક થવાનું પરિણામ સારું નથી આવતું. ગયા વખતે તો બાજી તમારા હાથમાં આવી હતી, પણ આ વખતે તમને જરાય તક નહીં મળે. સહી સલામત પાછા બલરામપુર પહોંચતા તમારો દમ નીકળી જશે.
ઇન્સ્પેક્ટર!
દિલીપનો અવાજ પૂર્વવત સ્વસ્થ હતો, પણ એ ઠંડકમાં નક્કર પથ્થર જેવી સખ્તાઈ તરવરતી હતી.
ઇન્સ્પેક્ટર, મારું નામ કેપ્ટન દિલીપ છે અને મારા રેકોર્ડ સાક્ષી પૂરે છે કે આજ સુધી તમારા જેવા મગતરાઓની ધમકીથી કદાપી હું ડર્યો નથી. હું જાણું છું કે લલિતપુરના આગેવાન રાજકીય નેતાઓ તમારી પીઠ પાછળ છે અને એટલે જ તમે આટલા બધા કૂદકા મારો છો, પણ ખોટી ભ્રમણામાં રાખશો નહીં. તમારા આ કહેવાતા નેતાઓને પણ આ વખતે હું જેલના સળિયા ગણાવવાનો છું અને તમે મારી ચેલેન્જ માનજો.
દિલીપના ધડાકાથી ગુલાબરાય સહેજ હેબતાયો, પણ મનની હેબતની એક આછી પાતળી રેખા પણ એણે ચહેરા પર ન કળાવા દીધી.
અલબત્ત મનોમન એણે નક્કી કરી લીધું કે સહેજ નરમાશથી કામ લીધા વગર આ વખતે ચાલે તેમ નથી. કમળો હોય એને હંમેશા પીળું જ દેખાય છે કેપ્ટન, એ કડવા અવાજે બોલ્યો. વાંધો નહીં, તમારે મારે વિશે જે માનવું હોય તે માનો, પણ મારી પીઠ પાછળ કોઈ જ રાજકીય નેતાનું પીઠબળ નથી એટલું જરૂર કહીશ.
તો એ તમારે માટે સારી વાત છે,
દિલીપે કહ્યું.
ખેર છોડો આ વાતને. મારે તો બસ એટલું જ જાણવું છે કે આ વિસ્તારમાં ડ્રગ્સનો ધંધો કોણ કોણ કરે છે.
કેમ, તમારે શું કામ પડ્યું છે એનું? ગુલાબરાય હવે નેતર જેવો સીધો થઈ ગયેલો દેખાતો હતો.
એકાદ મહિનાથી એક યુવતી આ શહેરમાં આવી છે. અગાઉ તે નશાખોર બની ગઈ હતી. બીજા શહેરો કરતાં આ શહેરમાં ચોરી છુપીથી સરળતાપૂર્વક કેફી પદાર્થો મળે છે ને એ મેળવવામાં ખાસ તકલીફ નથી પડતી. યુવતીના બાપને ભય છે કે અહીં એ ફરીથી નશાખોર બની જશે. આ શહેરમાં આવ્યા પછી નશાની તલપ લાગી હોય તો એણે આવા કોઈ ડ્રગ્સ વેચનારા માણસનો સંપર્ક સાધ્યો છે કે નહીં એ હું જાણવા માગું છું.
ગુલાબરાયની આંખોમાં અચરજ છવાયું. કેપ્ટન, છેવટે એ બોલ્યો, તમારા જેવી જ વાત આજે હું બીજી વાર સાંભળું છું.
એટલે?
દિલીપે પૂછ્યું.
પહેલી વાર ક્યારે ને કોની પાસેથી સાંભળી હતી?
ગઈકાલે. ગુલાબરાયે કપાળ પર આંગળી ટપટપાવી. ગઈકાલે એક માણસ મને મળવા આવ્યો હતો. એના કહેવા પ્રમાણે એક નશાખોર યુવતી એકાદ માસથી આ શહેરમાં આવી છે અને ઉસ્માનપુરામાં ક્યાંક રહે છે. નશો કર્યા વગર રહી ન શકવાના કારણે એણે કોઈક આવા માદક પદાર્થો વેચનારાનો સંપર્ક સાધ્યો જ હશે. પોતે એ યુવતીને શોધવા માટે આ શહેરમાં આવ્યો છે એમ એણે કહ્યું હતું. આમાં મોટી મુશ્કેલી એ છે કે મજકૂર યુવતી અહીં નામ બદલીને રહે છે.
એ યુવતીને તે શા માટે શોધે છે એ તમે એને નહોતું પૂછ્યું?
એ યુવતી પોતાની મિસિસની ભત્રીજી છે અને એ નાતે એની પણ ભત્રીજી થાય છે એમ એ માણસે કહ્યું હતું.
એનું નામ શું હતું?
દિલીપે ઉત્સુકતાથી પૂછ્યું. એણે પોતાનું નામ કહ્યું તો હતું, પરંતુ મને એ માણસ પહેલી જ નજરે જુઠ્ઠા બોલો અને લબાડ લાગ્યો હતો, એટલે મેં યાદ રાખવાનો કોઈ જ પ્રયાસ નહોતો કર્યો. હું નાહક જ મગજમારી કરવા નહોતો માગતો, એટલે મેં એને વિદાય કરી દીધો.
ગુલાબરાય, પ્લીઝ એનું નામ યાદ તો કરો, કદાચ યાદ આવી પણ જાય.
દિલીપે વ્યાકુળ અવાજે કહ્યું. ગુલાબરાયે ટેબલ પર બંને કોણી ટેકવીને હાથના પંજા લમણા પર મૂક્યા અને એ સ્થિતિમાં જ થોડીવાર સુધી બેસી રહ્યો. મનજીત કે અજીત, કંઈક આવું જ ભળતું નામ એણે કહ્યું હતું.
છેવટે દિલીપ સામે જોતા બોલ્યો, મને બરાબર યાદ નથી આવતું કેપ્ટન.
દેખાવે કેવો હતો?
દેખાવ તો ગમે તેને યાદ રહી જાય એવો હતો. ગુલાબરાય સામાન્ય અવાજે બોલ્યો, એના માથા પર કાળા વાળની વચ્ચે ક્યાંક ક્યાંક સફેદ વાળની લટ હતી. ચહેરા પર શીતળાના ચાઠા, હોઠ પર તલવાર કટ મૂછ, કઠોર ચહેરો અને હું ન ભૂલતો હું તો એના બંને હાથની પહેલી આંગળીઓમાં ચાંદીની સફેદ પ્લેન રિંગ કે વીંટી હતી. દિલીપ મનોમન ચમક્યો. દીનાનાથે પોતાની પુત્રી રાજેશ્વરી ઉર્ફે આરતી જોશીની પાછળ પડેલા જે બદમાશનું વર્ણન કર્યું હતું તે ગુલાબરાયે આપેલા વર્ણન સાથે આબેહૂબ મળતું આવતું હતું. આ માણસે જ રાજેશ્વરીને નશાખોર બનાવીને બરબાદીના પંથે ધકેલી હતી અને હવે રાજેશ્વરી એના પંજામાંથી છૂટવા માટે અહીં નાસી આવી હતી, એટલે તે એનું ખૂન કરી નાખતા પણ અચકાય તેમ નહોતો એવો દીનાનાથનો ભય સાચો હતો તેની હવે દિલીપને પણ ખાતરી થઈ ગઈ. એ બદમાશ માણસ રાજેશ્વરીને મારી નાખે તે પહેલાં જ એને શોધી કાઢવાની જરૂર હતી.
વારું, એણે પોતાની જે ઓળખાણ આપી એ નાતે તે નશાખોર યુવતીના ફુવા થાય, બરાબર ને? એણે તમને એમ જ કહ્યું હતું ને કે તે યુવતી મારી મિસિસની ભત્રીજી થાય છે?
હા, કેમ? પણ મને તો તે પગથી માથા સુધી ખોટા બોલો જ લાગતો હતો.
કંઈ નહીં, આમ જ તો જ પૂછું છું.
દિલીપ વાતને જુદો વળાંક આપતા બોલ્યો,
ઠીક છે, હવે એક વાત યાદ કરીને કહો કે આ મનજીત કે અજીત, એનું નામ જે હોય તે, પણ એ તમને નશાખોર લાગ્યો હતો?
ના રે ના. ગુલાબરાયે સિગારેટ સળગાવતા કહ્યું, કેમ? તમે જે મામલાની તપાસ કરો છો એમાં તે ક્યાંય સંકળાયેલો કે પછી તે પણ તમારી જેમ માદક પદાર્થો વેચનારાઓ કોણ છે એ જાણવા માટે મારી પાસે આવ્યો હતો? મારો બેટો મને ક્યાંક ઉલ્લુ સમજી સાચી ખોટી વાતો કરીને નશાકારક પદાર્થો ક્યાંથી મળે એ જાણવા માટે તો નહોતો આવ્યો ને?
રામ જાણે.
દિલીપ બોલ્યો,
હું જે માણસને ધારું છું જો એ જ તે હોય તો બિચારી યુવતીનું હવે આવી જ બનવાનું. વારું, આ મનજીત કે અજીત મને ક્યાં મળશે એ તમે કહી શકશો?
પોતે ડિલક્સ હોટલમાં ઉતર્યો છે એમ એણે મને કહ્યું હતું. ગુલાબરાય સિગારેટના ઠૂંઠાને એસ્ટ્રેમાં પધરાવતા બોલ્યો, પણ એ સાચું બોલ્યો હોય એવું મને નથી લાગ્યું.
ડિલક્સ હોટલ એમ ને? અને જમશેદ એ ક્યાં મળશે?
જમશેદ? ગુલાબરાય મનોમન ભડક્યો. જમશેદને તમે કેવી રીતે ઓળખો છો?
હું ક્યાં ઓળખું છું ભાઈ, એનું નામ તો મને ચૌહાણ સાહેબે આપ્યું છે.
I C. ગુલાબરાયના ભવા સંકોચાયા.
તમે ઉસ્માનપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર છો એટલે થયું કે જમશેદ વિશે જરૂર તમે કંઈક જાણતા હશો.
હા, હું એને ઓળખું છું ખરો, પણ એ ડ્રગ્સના ધંધામાં હોય એમ હું નથી માનતો.
તે તો ઘણું સારું કહેવાય એના માટે.
કેમ?
એટલા માટે કે આ વખતે ડ્રગ્સના ધંધામાં જેટલા માણસો સંડોવાયેલા હશે એ બધાની ધરપકડ પછી હું વારાફરતી એક એકને મારી ચેમ્બરમાં બોલાવીને પૂછવાનો છું કે ભાઈ, આ ધંધામાં પડ્યા પહેલાં તે તારા હાથ અને પગ બંને મળીને બંનેમાં કેટલા હાડકાં છે એ ગણ્યા હતા કે નહીં? જો કોઈએ નહીં ગણ્યા હોય તો એને એ જ વખતે હું ગણાવી દઈશ.
તમે કેપ્ટન સાહેબ ક્યાંક?
રાઈટ.
દિલીપના ચહેરા પર વિષાક્ત સ્મિત છવાયું હતું.
ચાર્જશીટ તો હું પછી તેઓના પર મુકાવીશ, પહેલાં તો હું હાડકાના જ ફટાકડા ફોડવાનો છું.
પણ જમશેદ વિશે ખાસ કંઈ હું નથી જાણતો.
જેટલું જાણતા હો એટલું કહો.
જો કેપ્ટન. અચાનક ગુલાબરાય મગજ પરથી કાબુ ગુમાવી બેઠો. તમે તમારી જાતને ગમે તે માનતા હો. એના અવાજમાં જખમી થયેલા કાળા વિષધર જેવો ક્રોધિત ફૂંફાડો હતો. તમે કે તમારા બોસ નાગપાલના મિત્ર એસપી ચૌહાણ સાહેબની પાથરેલી ફરેબી જાળમાં ફસાઈને હું કોઈ જ કબૂલાત નથી કરવાનો. માટે અહીંથી ચાલ્યા જાઓ અને ભવિષ્યમાં હવે આ પોલીસ સ્ટેશનથી દૂર જ રહેજો. જે ઉપજાવી કાઢેલી વાતો તમે પેલી યુવતી વિશે કહી છે એનું કોઈ અસ્તિત્વ જ નથી. માટે એણે ટેબલ પર પડેલી ઘંટડીને જોરથી વગાડી. બીજી જ પળે ભૂતની જેમ જમાદાર દલપતરામ અંદર આવ્યો. એનો ચહેરો જોઈને દિલીપને આશ્ચર્ય થયું. થોડીવાર પહેલાં એકદમ ભોટ અને ગમાર જેવો દેખાતો દલપતરામ અત્યારે એકદમ ચપળ અને બુદ્ધિશાળી લાગતો હતો અને એની આંખો દિલીપ સામે કટાક્ષથી હસતી હતી. આ સાહેબને બરાબર જોઈ લેજે. ગુલાબરાયે દિલીપ તરફ આંગળી ચીંધીને દલપતરામને કહ્યું, આ ગુપ્તચર વિભાગનો એક જાસૂસ છે, પણ એથી બિલકુલ ડરવાનું નથી. આપણે કાયદાની મર્યાદામાં રહીને જ આપણી ફરજ બજાવીએ છીએ, પણ આ જાસૂસ આપણને કોઈક મામલામાં સંડોવી દેવા માગે છે અને અહીંથી બહાર લઈ જા. બધાને એના ચહેરાના દર્શન કરવા અને મારા વતી બધાને સૂચના આપી દે કે જો આ માણસ શહેરમાં જરા સરખી એ બદમાશી કરે, અગર કાયદો હાથમાં લે, તો એની અક્કલ તરત જ ઠેકાણે લઈ આવવાની છે. દિલીપ મનોમન સમસમીને ઊભો થઈ ગયો.
ગુલાબરાય,
દિલીપના અવાજમાં જાણે સળગતા અંગારા ભભૂકતા હતા.
ગુલાબરાય, તમારી આ વર્તણૂક માટે તમારે પસ્તાવવું પડશે, યાદ રાખજો. ઝેરી પદાર્થોનો ધીકતો ધંધો આ શહેરમાંથી હું બંધ કરાવીને જ રહીશ અને એમાં જો તમારો સહેજ પણ સીધો કે આડકતરો હાથ હશે તો સૌથી પહેલાં ફટાકડા હું તમારા હાડકાના ફોડીશ. Good night.
એણે પીઠ ફેરવી અને પછી દલપતરામને ધક્કો મારીને વંટોળિયાની જેમ એ ત્યાંથી બહાર નીકળી ગયો. એની પીઠ પાછળ ગુલાબરાય તાકી રહ્યો. એના કપાળમાં ઊંડી કરચલીઓ પડી હતી.
સાહેબ,
શું છે? ગુલાબરાય તાડુક્યો.
તમે કહેતા હો તો આ નાલાયકને.
શટઅપ, તું બહાર નીકળ. દલપતરામ ભાવહીન ચહેરે સહેજ માથું નમાવીને પછી બહાર નીકળી ગયો.